પ્રાંતિજ તાલુકાના પલ્લાચર ગામમાં બે મકાનો ધરાશાયી, સદનસીબે કોઈ જાનહાનિ નથી. રાજ્યમાં ભારે વરસાદથી લઈને વહેલી સવારે પ્રાંતિજ તાલુકાના પલ્લાચર ગામમાં વરસાદથી વર્ષો જૂનું મકાનની દિવાલ ધરાશાયી થવા પામી હતી. આ મકાન ઈંટો અને માટીના ચણતરનું હતું, ત્યારે મકાનની એક આખી દિવાલ ધરાશાયી તેમજ એક રૂમ અને બાજુના મકાન પર ધરાશાયી થયેલી દિવાલનો કાટમાળ પડતા બંને મકાનોને નુકસાન થવા પામ્યું હતું. તેમજ ઘરમાં રહેલ તમામ ઘરવખરીનો નાશ થયો હોવાનું મકાન માલિક દ્વારા જાણવા મળ્યું હતું. ત્યારે મકાન માલિકે દ્વારા તાત્કાલિક ધોરણે સર્વે કરી સરકાર દ્વારા યોગ્ય સહાય મળે તેવી માંગ ઉઠી હતી. મુકેશ પરમાર, Gujarat Nirman, પ્રાંતિજ.
મારું ગામ પલ્લાચર. હું પોતે પટેલ રમેશભાઈ નાથાભાઈ અને મારા ઘર અત્યારે હાલ આ વરસાદમાં સવારે આજ પડી ગયું છે અને આજે સત્યાવીસ સાત બે હજાર ચોવીસના દિવસ સવારે સવારના છ વાગે એકદમ ઓચિંતાનું પડી ગયું. અત્યારે મારે રહેવાની કોઈ તકલીફ છે. ઘરનું ઘર વખરી બધી સાફ થઈ ગઈ છે. બીજો સાધનો બધો પણ પેલો થઈ ગયા, ટ્રેન પેલો થઈ ગયો છે. અત્યારે મારે રહેવાની તકલીફ છે, ક્યાં રહું?
શું અપેક્ષા રાખો છો સરકાર પાસેથી?
કોઈ અમને આ કોઈ સહારો આપે. અત્યારે આ રહેવા પૂરતા દિવાલ કે એનું વ્યવસ્થિત બધું થઈ જાય એના માટે.
તમે જાણ કરી પંચાયતને કે અન્ય કોઈ જગ્યાએ?
પંચાયતને જાણ કરી છે.
શું કર્યું? પંચાયત આવ્યા હતા કોઈ પંચો?
પંચાયત આવી પણ એમને ફોટા બધું મોકલી દીધી છે.
પંચનામું કરીને ગયા છે એમ?
હા, પંચનામું કરીને ગયા છે.
કેટલા માણસો રહે છે આ ઘરમાં?
આ ઘરમાં નવ માણસો રહીએ છે અત્યારે હાલ.
બાળકો બાળકો ખરા? નાના બાળકો ને એવું?
બાળકો ખરા.